વાત કરી મહીસાગરની. મહીસાગરમાં ભંડારા ખાતે ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરાય છે. શિક્ષણ મંત્રી શ્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર રહ્યા હતા હાજર. ભાજપનો ધ્વજ લહેરાવી સૌને સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી. આ સાથે જ ઘરે ઘરે જનસંપર્ક કરી સૌને મોદી સાહેબનો પત્ર આપ્યો. મહત્વનું છે કે આજે ભાજપનો સ્થાપના દિવસ છે. પીએમ મોદીએ પણ ટ્વીટ કરી સૌ કાર્યકરોને શુભકામના પાઠવી છે. મહીસાગરમાં તેમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જનસંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જનસંપર્ક કરી સૌને મોદી સાહેબનો પત્ર પણ આપવામાં આવી રહ્યો છે.